વડોદરા ભાજપમાં જૂથવાદને લઈ વડોદરા લોકસભા બેઠકના ઉમેદવાર રંજનબેન ભટ્ટે પોતાની ઉમેદવારી પાછી ખેંચી છે. લોકસભાની ચૂંટણી પહેલા વડોદરાથી અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. વાત જાણે એમ છે કે વડોદરાના સાંસદ રંજનબેન ભટ્ટે ચૂંટણી ન લડવાની ઈચ્છા વ્યક્ત કરી છે. નોંધનીય છે કે રંજનબેન ભટ્ટને ભાજપે વડોદરા લોકસભા બેઠક પરથી ટિકિટ આપી છે. આ તરફ હવે અંગત કારણો આપી રંજનબેન ભટ્ટે ચૂંટણી ન લડવાની ઈચ્છા વ્યક્ત કરતા રાજકારણ ગરમાઈ ગયું છે. તેઓએ સોશિયલ મીડિયામાં જાહેરાત કરી છે. તેઓએ પોતાના એક્સ હેન્ડલ પર જણાવ્યું છે કે હું રંજનબેન ધનંજય ભટ્ટ મારા અંગત કારણોસર લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવું છું.
એના કરતાં બેહતર છે નથી લડવી. તો મેં મારી ઈચ્છા વ્યક્ત કરી કે નથી લડવું, પણ મેં મનથી વિચાર્યું કે મારે નથી લડવું. જે રીતના આક્ષેપ ઓસ્ટ્રેલિયામાં દીકરાનો મોલ, નાની શોપ સુદ્ધા નથી, તો આવા ખોટા આક્ષેપ કરે અને ખોટું ખોટું ચલાવવું એના કરતાં બહેતર છે કે મારી પોતાની બી એક ઇજ્જત છે અને એના કરતાં હું ટિકિટ સમર્પિત કરી દઉં, બીજા ઉમેદવાર લડે, વડોદરાની સેવા કરે અને હું મારું ભારતીય જનતા પાર્ટીનું કામ કરીશ. બિલકુલ સ્ટ્રોંગ મહિલા છું અને સ્ટ્રોંગ મહિલા તરીકે આજે હું નિર્ણય આવો કરી રહી છું, એટલે બિલકુલ મારી આંખમાં આંસુ પણ નથી. વિરોધ કરવાવાળા વ્યક્તિ એ કોઈ એવા લેવલના વ્યક્તિ નહોતા કે જેનું વેઇટેજ હોય. પોતાની જાતને સામાજિક ગણાવવું અને એમનું પોતાનું એનાલિસિસ કરો તો વડોદરા માટેનું એમનું યોગદાન શું?